બોલું છું. આજે મા પપ્પાને પાણી વાવા જતા, અહીંયા રમતા હતા.
બહુ મોટું છે.
વિચારે છે.
હે.
મારો વિડીયો તમને ગમ્યો હોય
લાઈક કરો,
શેર કરો.
જય માતાજી બધાને, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે તો જવાનું છે નીણ વાઢવા. તો કાલે તો આ ભાવનગર ગયા હતા, તે બેન હાટું ખીચડો હતો ને લેતા આવ્યા છે ખીચડો. પણ આજ તો કાંઈ નથી દેવા જાના, તો એમ કે નીણ વાઢવાની છે, એટલે આ જો બેન હાટું ખીચડો આણ્યો છે. બેન એટલે અમારા નણંદ હાટું છે. અને કાલ દેવા જઈશું તે મોટું કેતી સાડી પણ લેતા જઈશું ખીચડામાં.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો ભાઈ પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને મજામાં જો આપણા વિડીયો જોતા હોય ને ક્યારે મોળા હોય જ નહીં, આપને ખ્યાલ જ હોય, મજામાં જ હોય ને. તો ભાઈ ખેર હાલી આવે છે અને ભાઈ છોકરા માટે દોરાને એવું આપણે પાઈ દીધું છે. તો ભાઈ આપણે દર્શનને ધ્રુવીને હાટું નહીં ક્યાં બતાડો ખરા બધાને હવે.
હા, જો હામે પડી મારી.
અને ભાઈ હાલો લઈ લો તો ભાઈ, હાલો અમારે ધ્રુવીએ જો લઈ લીધો પતંગને દોરો, નહીં પાઈ દીધો દોરો.
બોલો તો ટેપ પટે આરવાર રખડા આવે છે.
કોણ ભાઈ? ઠેક.
મોટી જબર જો તો ખરા.
હા, એ પતંગ હું પતંગ કઈ તૂટી જાય ને હાંધવા થાય નહીં.
એમ તો ફાટેલી જ છે એટલે આંબા તો થાય.
હા, એ હાસું. તો હવે ઉપાધિ નહીં, દોરો પવાઈ ગયો ને હવે.
હા,
હવે ખેર આવી લેવા નહીં બેટા,
મંગળવારે ત્યારે બુધવારે મારો બર્થડે.
એવું છે.
હા,
તો એમાં એવું છે, આપણે તો ભાઈ દર્શને કહી દીધું છે મંગળવારે ખેર છે અને બુધવારે અમારા દર્શનભાઈનો બર્થડે હશે. તો અમારા બર્થડેમાં ક્યાંક દર્શન લાવવું પડશે ને
લાઈવ પડશે જ તેને વિડીયો બનાવવાનો છે ટાઢી ખેરે. હાલો બધા કેક ખાવજો, આવજો કે ટાઢી ખેરે.
એમ.
હા
જો અમારા દર્શન અત્યારમાં બધાને આમંત્રણ આપી દીધું છે. ટાઢી ખીરની દી એટલે કે 15 તારીખે અમારા દર્શનભાઈનો બર્થડે હશે નહીં? ધ્રુવી, તાર બર્થડે ક્યારે આવે?
હા,
ઉતાણીએ.
ઉતાણીએ
બીજા મહિનામાં 3 તારીખ.
એમ, બીજા મહિના 3 તારીખે. તો સારું, તો એવું છે બધું. આજે આપણે જવાનું છે નીણ વાટવા ગાયું માટે અને કાલે જવાનું છે બેનને ખીસડો દેવા. તો ખીસડામાંથી આપણે વાસણ જે ટબ કહેવાય ને, તમને દેખાડ્યું હે, બાઉલ, બાઉલ ટબ એક જ થાય એ
બાઉલ કહેવાય, બાઉલ. હા, તો
અહીંયા જો
બધું.
બાઉલ
ખીહર રે
હા તો હાલો ભાઈ, આપણે એ કે એમ અમારે જો આ કે શું કહેવાય,
બાઉલ.
હા તો આપણે બાઉલ હાંકી નાખ્યું. તો ભાઈ એટલે બાઉલ આપણે આવ્યું છે.
અહીંયા ખીહર છે.
અને પછી વસાળા મોટું આવે તો આપણે મોટું કાંઈથી આપણે બેન હાટું હાડે ને એવું બધું લેવાનું છે. તો
હા, કીધું 12 મહિને એક તહેવાર આવે તો પણ સાડી હતન પણ લઈ લેવી.
હા એવું બધું છે. તો હાલો અત્યારે નીકળ્યું આપણે વાડીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીયો.
તો પહોંચી ગયા છીએ આપણે વાડીએ. તો જાવડિયા નીણ વાઢવાની છે.
હમણાં જેઠનો છોકરો ગયો છે ટ્રેક્ટર લેવા. દર્શનના પપ્પા તો જીરામ પાણી વાળવાના છે. તો આ નીણ વાલો હવે વાઢી નાખી, તો હમણાં ટ્રેક્ટર આવી જાય છે. તો આપણે નીણ વાઢવાની હતી, નીણ વાઢી નાખી છે. આ જો બધા પાથરા કરી મેક્યા છે. હજે તો હું નીણ વાટતી હતી કા ટ્રેક્ટર અમારે ધાર્મિક જો આટલું ટ્રેક્ટર હતું ને ભરી વાળ્યું, એ તો કાયમ ખા જો હારવા મીણો છે. એને વિડીયોમાં બોલવાનું કીધું, એ તો કે મને શરમ થાય છે. કા ધાર્મિક શરમ થાય છે? એને અમારે બહુ શરમ થાય. અમારે હાર્દી આજ આવશે નિશાળેથી, એ બોલશે, એને ન શરમ થાય. તો એટલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. ધાર્મિક મારી કરતા પાથરા માથે જાતા નથી. તો ધાર્મિકને વયો ગયો છે ટ્રેક્ટર ઉપર, તો એ હવે મને નીણ ખડકવા. કા ધાર્મિક? એ ખાલી હા એમ જ બોલે છે, બીજું કે મને બોલતા શરમ થાય છે. તો હવે આટલા પાથરા રહ્યા છે, તો હું મણું હવે અંબવા અને એ મને ધાર્મિક હવે મને ખડકવા. આપણે નીણ વાઢીને ભરી વાળી હતા છે, તો એક આપણે પણ વેતર ઉપર આવી છે, એની હાટું થઈને આપણે આ ઝીંઝો હતા ને વાઢી લેવી. હવે જો આ ઝીંઝો હશે, ઝીંઝો બહુ મોટો થઈ ગયો છે, ફૂલડા હતા ને આવી ગયા છે માથે, ખેઠ આમાં શેઢા સુધી છે આપણે ઝીંઝો બધો એવડો થઈ ગયો છે, મોટો મોટો. તો હાલો ધાર્મિકને એની નીણ વાઢી હતી ને છે, એની મમ્મી વાઢવા આવ્યા છે, એ ભરે કે આપણે અહીં ઝીંઝવો વાઢી નાખવી. જે એક ભારો બે ભારા વઢાઈએ. ઝીંઝવો વાઢી નાખ્યો છે, એક મોટો ભારો ને એક નાનો ભારો. જો આ છે મોટો ભારો અને આ બાજુ છે નાનો ભારો. તો આપણે હવે મણવી હારવા નીણ વાઢીને ભરી વાળવી, ભરી વાળી ભરી વાળવી આવડે છે. જો આખો સિનેડો ભરાઈ ગયો છે ટ્રેક્ટર. પેલા સિનેડો લઈને આવતા એટલે સિનેડો જ આવડી જાય નહીં ધાર્મિક? જો એને બહુ શરમ થાય છે, આમ પણ નહીં જો. તો ટ્રેક્ટર ભરવાળું છે. તો હાલો આપણે ઓલી વાડીએ વ્યા જઈશું. તમે પાણી વાળતા હતા ને ગાડીએ ચડીને કેમ બેઠા છો?
લાઈટ વહી ગઈ, 15-20 પાટલા પાયા તો લાઈટ વહી ગઈ. 11:30 વાગ્યા, અડધી કલાક તો લાઈટ વહી ગઈ. કલાક જેવું પાણી વાયું કે લાઈટ વહી ગઈ.
તો પોરો ખાઈને ભારે મજા આવી હશે ને.
આનંદ આનંદ
નીણ નતા ભરવા આવ્યા એટલે આનંદ જ હોય ને તમને.
આનંદ કાંઈ નહીં, લાઈટ વહી ગઈ એટલે પાણી જ વાળવાનું હોય. જો આપણે લાઈટ વહી ગઈ હતી, લાઈટ આવી ગઈ છે. જો આપણે પાણી ચાલુ થઈ ગયું છે અત્યારે. અમારે દર્શનભાઈ તો પણ રમેશ આ રજા હશે ને નહીં?
જો આ ક્યારામાં આપણે પાણી હાલતું થઈ ગયું છે, લાઇટ આવી ગઈ છે. ભાઈ દર્શનભાઈને અમારે રજા હતી એટલે આ ભાઈ વાડીએ વ્યા છે.
બોલું છું. આજે મા પપ્પાને પાણી વાવા જતા, અહીંયા રમતા હતા.
કોણ રમતું?
અમે.
તમે આ મોઢે આ શું કર્યું છે? આ મોઢે હે શેની બહુ મોટું છે?
વિચારે છે.
હે હાલો એને નહીં કે હાલો ભાઈ વિચારે છે. ચાલો તો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો ડુંગળી સુધારવાનું ચાલુ છે. બાકી તો જો ઘઉંના રોટલા ને મરસા ને બવણીમાં દૂધ તો અત્યારે નહીં, સાયસી છે નહીં?
બપોરે દૂધ હોય.
હા એ હાસું સાયસ. અને ભાઈ શાક શેનું બનાવ્યું છે?
શેનું છે જોઈને તેમ કહી દો તો શેનું છે નહીં ખબર પડે.
નહીં, નકરો રસો દેખાય
છે તુવેરનું અને બટેકાનું.
છે એવું છે.
હા,
તો કે હાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા લાવો સાઈડ જો.
સાવી દઉં પણ આ મોઢું ધોઈ નાખજો. જો આ સાવી ભાઈ એને એક જડે છે ક્યારની માંગે છે, જડે છે ને જો એટલે ભાઈ સાવી શું આ તો ઓટોમેટિક ક્યાં ધોઈ કા એટલે એટલે વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે હો.
મોટા રહી
એટલે હા જો વાંધો મોટરને બધું દોરેલું વાંધો અમારે ધોઈ કારણે ભાઈ જડે છે, જેની હોય એ લઈ જજો કે.
જેનું હોય એની લઈ જાજો.
હવે છે ને પેલા અમે આ હું આ મેં તને જોયું ને, પેલા મોઢું જોઈએ પછી તને જમવા દેવાનું છે ખાવા હો.
હમણાં તો ખાઈ.
હાલો મોટર આપણે ચાલુ કરી દીધી છે ને ભાઈ, પાણી આપણે હાલ્યું આવે છે. જો હાલ્યું આવે છે ને પણ. અને જો આપણે હવે વસાળે આડી આપણે આવી જાય એટલે વસાળાને ધોરીએ. જો આ છે આપણે પેલો આડિયો, પછી આ પાણી વસાળાનો, હજી એક ધોર્યું આપણે આમ છે. પછી આ પાળ્યું પાણી, પછી ઓલા પાળિયામાં પાછું આપણે જવાનું છે. તો હાલો પાછા મને પાણી વાળવા. તો આપણે અહીંયા ફરજે પાણી વાળે. જો અહીંયા શું કામકાજ હાલે છે? ખોખા પાક બનાવવાનો છે
દાળ ભાત ક્યારેક બનાવી તૈયાર હોય તો નાખવા થાય ને.
એવું છે.
હા, અત્યાર સુધી હુતી
તો જો ભાઈ સરસ મજાના જો ભાઈ, એમ તો આપણે શું લે ફોડવા પડે, આ તૈયાર તૈયાર લઈ લેવાય ને દાણા.
પેલા દર્શને લીધા, હવે તમે જાઓ, હું ખોલા રાખો.
તૈયાર દાણા ખાલી તો દર્શન ખાય છે. ધ્રુવી
પાણી વળતા કેમ આવી આયા?
પાણી હું પી ગયો બધું.
ખોટું બોલો માં, હમ પી જાશો.
હું પી ગયો.
કિરણ.
હોય છે.
જીરામાં હમણાં તું બોલી કે પી ગયા છો એમ, જીરાને પાઈ દીધું એમ, તો એવું થયું.
ભૂલી ગયા વિડીયામાં.
તો બે કુવાનું પાણી આપણે ખૂટવાડી દીધું હતું.
પીઠું ના હોય.
એટલે મેં નથી પીધું, જીરાને પાયું છે. રેડે તો એવું છે ફાઇનલ. આપણે ભાઈ બે કુવાનું પાણી હતું ને બે કુવાનું પાણી આપણે ખૂટવાડી દીધું છે. અને વાગી ગયા છે 3 વાગ્યા છે. એટલે આપણે જયું ગામમાં. તો ગામમાં આપણે ભાઈ એક જો આપણે ફોર્ચ્યુનર છે, તો આ ફોર્ચ્યુનરને આપણે ગામમાં પુગાડી દેવી અને પછી 4 વ્હીલવાળી ફોર્ચ્યુનર લઈને વી આવી પાછા.
નાની સગડી.
જો આપણે આવી ગયા ધાબા ઉપર ને ભાઈ જો અહીંયા આપણે છોકરા પતંગ ઉડાડે છે.
મારું તો વહી ગયું.
વહી ગયું
હું લેવા ગઈ છે.
પવન એ બહુ છે, જોવે કાંઈ જો સગે. અને તો ભાઈ આ ભાઈ ઉડાડવા ક્યારના કરે કે ઉડતી નથી પતંગ,
મારથી તો સગી જાય પણ એને વહી ગયું, મીલું એ કાપી નાખ્યું.
એટલે કપાઈ ગયો ને.
ખિડકી તો બારીએ પડી રહી છે.
તો જોવો ઉતરાયણ ટુકડી આવે છે એટલે પતંગો મને સગવા. આમ તો નહીં સગતી, આઈન પાસે સગે છે બે ત્રણ પતંગો, બે ત્રણ આખી સગે એ તો નહીં દેખાય. જો અમારા આ બેન કેના સગાવે પણ એના પડે જાય છે ઘડીએ ઘડીએ.
હાલે જોઈએ આપણે ખિડકી.
જો અમારે ઓલી બેનનો કપાઈ ગયું પતંગ બીજાને ઘરે જઈને પાછી લઈ આવ્યા નહીં, બીજે પાછી લઈ આવ્યા ને પતંગ. વાડીએથી આપણે ઘરે આવતા રહ્યા છીએ. અહીંયા તો ભાઈ મેથીની એવું કપાય છે, શેની તૈયારી છે ચાલો જાણવી. શેની તૈયારી હાલે છે
આજ કીધું બપોરનું એમ થતું આજ ઘરે જઈને ગરમ ગરમ ભજીયા ખાવા છે.
એમ? તો ભજીયા બનાવવાના એમ ને?
હા હા, તે વાડિયા જાણે અત્યારે તો મેથી ને એવું બધું હોય તે બધું લેતા આયા.
હં, વાહ ભાઈ વાહ, લે તો તો જામો પડે જવાનો ભજીયા ખાવાનો હો આજ.
મેથી, લીલા મરચાં, ડુંગળી ને કોથમરી ને અત્યારે બધું તો એને ઘરનું હોય. તે કીધું આપણે ગરમ ગરમ ભજીયા બનાવીને ખાઈ લેવી. તો આપણે ભજીયા બનાવવાનું બધું તૈયાર કરવાનું છે. તો હવે આપણે આમાં રબડું બનાવી નાખ્યું અને રબડું બનાવતા બનાવતા કીધું આપણે ચટણી પણ મેક દીધી છે, હટ થાય એટલે લોટ પેલું કરીને બધું મિક્સન કરી નાખ્યું. ત્યાં લોટનું રબડું થઈ જાય પછી તો આપણે મેથીને એવું બધું નાખશું. ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એક ઘાણ પણ સડી ગયો છે અને બીજો ઘાણ આપણે હવે મેકવા માંડવી. જો બીજો ઘાણ આપણે હવે મૂકવા માંડ્યા છીએ. જેટલા તેલમાં હમાય એટલા મેક દે, હટ સડી જાય ને.
કાસા નો રાખતી.
કાચું થોડું ખવાય.
ચાલો ભાઈ ભજીયા તો બને છે પણ આપણે ટેસ્ટ નથી કરી, હવે ટેસ્ટ કરવી કેવા ભજીયા બન્યા છે.
ચટણી વગર દાબી લીધું.
મજા આવે એવું હો.
જે મારા મમ્મી ભજીયા બનાવતા હતા એ બની જશે અત્યારમાં.
હા, જો ભજીયા બની ગયા છે ને તો અમે જમવા બેસી ગયા છે. તો પીવી તો કાંઈ એ પેલા ખાય હોતન ગઈ છે ભજીયા.
પછી પછી બેહી ગઈ.
આ પછી બે ગઈ, વિડીયોમાં આવવાનું હતું ને તે પછી બે ગઈ નહીં.
હાલો, હું ભજીયા ખાવા બે જાઓ. હાલો તમે બધા ભજીયા ખાવા.
અમે વાળું પાળી કરી લીધા છે.
આજના વ્લોગમાં એટલું જ તે બસ. અમે અમારો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો તમને ગમ્યો હોય
લાઈક કરો, કોમેન્ટ કરો,
શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
ફરી પાછા મળશું નવા વ્લોગમાં.
Bye bye.